નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી કરી છે. હાલ સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય હોવાથી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. તો આગામી સાત દિવસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તેમજ છવ્વીસ ઓગસ્ટે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરાવલીમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ પવનની દિશાને કારણે ગરમીમાં પણ વધારો થયો છે. હાલ ઉત્તર પશ્ચિમ તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે. જો પશ્ચિમ દક્ષિણી પવન હોય તો વરસાદી સિસ્ટમ બની શકે. તો અમદાવાદ સહિત રાજ્યમાં ગરમી વધી છે. અમદાવાદમાં આજે પણ છત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, કારણ કે બિહાર અને બંગાળ તરફથી થતો લો પ્રેશર મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થશે અને અરબ સાગરમાં પણ સિસ્ટમ મજબૂત થશે. તેથી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તેમજ આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને ભરૂચ, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. તેમજ આજે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને જામનગર, દ્વારકા, મોરબી, બોટાદ, ગીર સોમનાથ અને દીવ, જાફરાબાદ, ઉના, ખાંભા સહિતના વિસ્તારોમાં આજે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ મહુવા, ગારિયાધાર, તળાજા, પાલીતાણા, જેસર સહિત રાજુલા, સાવરકુંડલા, બગસરા સહિતના તમામ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદની ઝાપટાની પણ આગાહી કરાઈ છે. તેમજ આજે પંચમહાલ, અરવલ્લી, ખેડા, પાટણ, સુરેન્દ્રનગર તથા વડોદરા, નર્મદા, આણંદ અને અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં આજે વરસાદની આગાહી છે. તેમજ કચ્છના અમુક વિસ્તારોમાં પણ આજે વરસાદની સંભાવના છે. તેમજ આવતીકાલે પણ નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ ભાવનગર, બોટાદ, મોરબી, અમરેલી, પોરબંદર, સુરેન્દ્રનગર, રાજકોટ અને દ્વારકા, તાપી, ડાંગ સહિત અમદાવાદ, પંચમહાલ અને સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ અને વડોદરામાં વરસાદની આગાહી છે. તો દીવ, કચ્છ, ગીર સોમનાથ, ઉના, ખાંભા સહિતના આસપાસના વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ગઈકાલે પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જેમાં રાજ્યના સાંજના ચારથી છ વાગ્યા સુધીમાં છેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં ખંભાત, ખેડા, ડાંગના આહવા, પોરબંદર, કુતિયાણા, બનાસકાંઠા, સુરેન્દ્રનગરના થાનગઢ અને ચોટીલા સહિત ભાવનગર, મહુવામાં વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.